Good morning guys, welcome back to my new vlogs. સવાર પડી ગઈ છે અને આપણે નીકળી પડ્યા છીએ ઓફિસ તરફ. જયેશભાઈ આવી રહ્યા છે અને આજે જવાનું છે આપણે બસમાં. ખબર નહીં આજે યશભાઈને શું શું કે બસમાં જઈએ, બસમાં જઈએ. જોઈએ હવે બસમાં કેવું રહે છે. બાકી કરી કે બસમાં જ ફર્સ્ટ ડે બસ. સો મળીએ. અને નવરાત્રિનો પ્રોગ્રામ મને લાગે છે આ વખતે બગડવાનો, કારણ કે નવરાત્રિ નજીક આવી છે અને વરસાદ ફૂલ ચાલી ગયો છે. તો ખબર નહીં વરસાદ પડશે કે અમે શું કરશું. નીકળી પડ્યા છે, યશભાઈ આવી ગયા છે અને હવે જઈએ બસમાં, જોઈએ કેવું રહે. જય બોલે. તો સો ગાઈસ, ફાઇનલી ઉતરી ગયા બસમાંથી અને ચાલવા માંડ્યા છીએ ઓફિસ તરફ. તો જોઈએ કે ત્યાં પહોંચીએ. સામે દેખાય ત્યાં જ જવાનું છે, બહુ દૂર જવાનું એટલે વાંધો નહીં આવે. બાકી પહોંચી ગયા છીએ. હવે જોઈએ ઓફિસ કામ કરીએ અને જોઈએ કેવું રિટર્નમાં કેવું રહે. સો ગાઈસ, પહોંચી ગયા ઓફિસમાં અને ચાલુ કરી દીધું પીસી આપણું. દાદાના દર્શન કરી લીધા છે અને હવે ચાલુ કરીએ આપણે કામ. થાકી ગયા, બરાબર. ચાલો જોઈએ કેવું કામ રહે છે આજે. થોડુંક જલ્દી નીકળવું પડશે, કાલ તો લેટ થઈ ગયું, આજ જલ્દી નીકળવું પડશે અને બસ પકડવાની છે. તો ગાઈસ, નીકળી ચૂક્યા છીએ ઓફિસથી અને સન્ડે પતી ગયો છે, સોરી, સેટરડે પતી ગયો છે અને હવે જઈએ ઘરે. સન્ડે ફંડે હતા, કાલનું ખબર નહીં શું. મળીએ કાલ. એટલે હજી તો બ્લોગિંગ બાકી છે, મળીએ કાલે. તો ગાઈસ, ઊભા છીએ બસનો વેઇટ કરીને ટ્રાફિકમાં. ખબર નહીં બસ ક્યારે આવશે, વેઇટ કરીએ થોડી વાર. આ તો બસ ઉપાડી દેજો. ફાઇનલી ગાઈસ, બસ મળી ગઈ છે અને આપણે ગયા, બેસી ગયા બસમાં. હવે ઘર જલ્દી આવશે. તો ત્યાં બહારનો નજારો જુઓ. મળીએ ઘરે જઈને.
સો ગાઈસ, ઘરે પહોંચી ગયા અને ઘરનો નજારો જો, આ સોસાયટીનો નજારો જો, ઠેણ નવરાત્રિની સજી ગઈ છે. સો ગાઈસ, ફાઇનલી પહોંચી ગયા ઘરે અને જોઈએ ઘરે બધા શું પહોંચી રહ્યા છે.
શી ખબર?
આવ્યો. હા,
કોઈ મારું આ કરતો ના કરતો.
તો પહોંચી ગયા. આ મચ્છર છે ડેન્ગ્યુનો.
ના.
સો ગાઈસ, જમવા બેસી ગયા છીએ અને જમવામાં છે
આટલો બધો હે મારો.
આટલું જ.
કહેવાય.
આટલું જ છે જમવામાં, બીજું કંઈ જ નહીં. તો આજે છે સેટરડે, અમારે ઉપવાસ અને ફાસ્ટ, મતલબ ડાયટ બી. તો ડાયટમાં આપણે ત્યાં કચુંબર છે, ખાઈએ ડાયટમાં.
એ પર્સનલ, ઇન્ડિવિજ્યુઅલ બધાની.
ઇન્ડિવિજ્યુઅલ.
સો ગાઈસ, આજના બ્લોગને અહીં વિરામ આપીએ છીએ અને મળીએ આવતીકાલે. કાલે છે સન્ડે, ફંડે, એન્જોય ડે, મજા ડે, બહુ બધું દિવસ. તો કરશું એક મજા અને કંઈક કરીશું. બાકી મળીએ કાલે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. અને તમને એક વસ્તુ બતાવો, જો કેટલું સુંદર દેખાઈ રહ્યું છે નવરાત્રિની તૈયારી. ઓ, બંધ થઈ ગઈ.
Yeah.